જય સ્વામિનારાયણ. મારું નામ વૈભવી ત્રિવેદી છે. મારે બેબી ગર્લનો બોર્ન થયો છે એસએમવીએસ હોસ્પિટલમાં અને સી સેક્શન હતું. અહીંયાનો સ્ટાફ બહુ સારો છે, ડૉક્ટર પણ એટલા જ સારા છે. અ, પ્રિયંકા મેડમનો રિવ્યૂ અમે ગૂગલમાં ચેક કર્યા હતા અને અમને બહુ જ સારા રિવ્યૂ મળ્યા. એના કારણે અમે અહીંયા ડિલિવરી કરવાનું ડિસિઝન લીધું અને એમનો રિસ્પોન્સ બહુ સારો છે. એમનો નેચર પણ એટલો સારો છે કે બધી જ વસ્તુનો પ્રોપર આન્સર આપે છે અને પરફેક્ટ આન્સર આપે છે અને અમને જરા પણ ટેન્શન નહોતું જ્યારે હું સી સેક્શન માટે આવી ત્યારે.
જય સ્વામિનારાયણ. મારું નામ પાર્થ છે. અમે ગાંધીનગરથી છીએ અને જેમ વૈભવીએ કીધું એમ અમને મેડમનો રેફરન્સ મળ્યો and we were very happy with all the treatment. Hospital તો સરસ છે જ, પણ સ્ટાફ એનાથી પણ વધારે સરસ છે. So we always felt like home and we are very happy.